જય શ્રી કૃષ્ણ મિત્રો આજે કાર્તકવદ બીજ સાથે ગુરુવારનો શુભ સહયોગ છે બીજની તિથિ અને ગુરુવારનો દિવસ એટલે પીરના પીર એવા રામદેવ પીરને સમર્પિત છે તો આજના શુભ દિવસે રામદેવ પીરની આગમવાણી અને રામદેવ પીરની કથા સંક્ષેપ્ત વૃત્તાંતમાં સાંભળશું રામદેવ પીર એ દ્વારિકાધીશનો જ અવતાર છે દીન દુખ્યોના દુખ દૂર કરવા તેમજ ભૈરવ રૂપી રાક્ષસનો સંહાર કરવા આ પૃથ્વી પર મનુષ્ય રૂપે પ્રગટ થયા તો મિત્રો આજના શુભ દિવસે એટલે કે બીજના દિવસે દીન દુખિયાના બેલી એવા રામાપીરની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ બોલો રામાપીરની જય દિલ્હીના ગઢના કાંગરે જ્યારે મોગલનું શાસન હતું ત્યારે ત્યાં એક તુવરવંશી રાજપૂતની આણ વર્તાતી હતી એ અનંગપાળ બીજો તુવરવંશી રાજપૂત રાજસ્થાન સુધી એની આણ વર્તાઈ છેક રાજસ્થાનમાં મેવાડથી મારવાડ ઉમરગઢથી પોકરણગઢ સુધી એનો પ્રભાવ રાજસ્થાની રાજપૂતોની અનેક શાખાઓ હતી જેમાં હુડા પારકરા જાડેજા પઢિયાર ચૌહાણ છબાલા બિહોલા તેમજ તુંવરા વગેરે તુવર વંશી અનંગપાળ રાજાને બે દીકરીઓ હતી એક કમળાદેવી અને બીજી રૂપસું કમળાદેવીના પુત્ર રાજનિવાસી સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણ બીજી દીકરી રૂપસુંદરીના લગ્ન કનોજના રાજનિવાસી નિવાસી વિજયરાજ સાથે થયેલા તેમના પુત્ર તે જયપાલ કે જયરાજ તે વિધર્મી મુસલમાન તેમજ વિલાસી સાથે વધુ રહે જે અનંગપાળ રાજાને ન ગમે તેથી પૃથ્વીરાજને રાજપ્રહરી પૃથ્વીરાજમાં પુત્ર તે ધીરજસિંહજી ધીરજસિંહજીના પુત્ર તે રણસિંહજી રણસિંહજીના પુત્ર તે રાજા અજમલરાય અજમલરાયના લગ્ન મિનળદે સાથે થયા તેમના પુત્ર તે જ બાબા રામદેવ રામદેવજી મહારાજનો પ્રાગટ્ય સમય સંવંતો પાંચ ચૈત્ર સુદ પાંચમ અને નિર્વાણકાળ વિક્રમ સંવંત પંદરસો પંદર ભાદરવા સુદ અગિયારસનો એટલે કે ઈસવીસન તેરસો ઓગણપચાસ થી ચૌદસો ઓગણસાહ નો ગણવામાં આવ્યો છે ગુરુ બાળનાથ પાસેથી પરમ જ્ઞાનની પ્રાપ્તિ કરી એમણે રાજા સોઢાની રાજગુરી નેતલદે સાથે લગ્ન કર્યા કહેવાય છે કે શ્રી કૃષ્ણે જેમ કુરુપ કુબજાને સ્પર્શીને અનુપમ સૌંદર્ય આપ્યું તેમજ રામદેવજી મહારાજે રાણી નેતલદેની પંગુતા દૂર કરીને તેમને પરમ સૌંદર્ય આપ્યું ડાલીબાઈ ચમાર સાથે રણુજામાં જીવતા સમાધિ લઈને આ અલખ અવતારી પુરુષે આત્મતત્વને તત્વમાં લીન કર્યું રામદેવજી મહારાજ એ દ્વારકાધીશના અંશ અવતાર તરીકે આજે પૂજાય છે તેમના વિભૂતિ વ્યક્તિત્વથી જ એમના ચરિત્ર આસપાસ અને ચમત્કાર કથાઓ પણ સાંભળવા મળે છે આખ્યાયનોમાં પણ એવી એની માન્યતા પ્રતિબિંબ થતી જોવા મળે છે નંદ રાજા તે અજમલજી યોશોદાજી તે માતા મિનળ દે અને બલભદ્ર તે વિરમદે સુભદ્રા તે જ સગુણા ઉંદરવજી તે હરજી ભાટી અકરૂરજી તે હરભુજી વિદુરજી તે લાખો વણઝારો સુદામા તે દલુ વાણીઓ રાધાજી તે ડાલીબાઈ અને કુબજા તે રાણી નેતલદે તેમજ ગરુડ લીલુડા ઘોડલા તરીકે અવતાર બાળપણથી જ રામદેવ પીર શૈર્ય અને કોર્યના પ્રતિક અને પ્રતિનિધિ રહ્યા છે તેમનું ઉદાર અને ઉદાત્ત પ્રભાવી અને પ્રતાપી સમતાવાદી અને સહિષ્ણુભાવિ નમ્ર અને નિખાલસ સરળ અને સરળદય પ્રજ્ઞાશીલ અને પુરુષાર્થી વ્યક્તિત્વ સૌ કોઈને આંજી અને માંજી નાખે એવું રહ્યું છે તેમણે તત્કાલીન કટ્ટરવાદી કુટિલ કટુતાવાદી ક્રૂર અને રાજ સત્તા અને ધર્મસત્તાની સામે નિષ્કલંક નિષ્કપટ અને નીચત્વનો નિખાર આપતો નીચાર ધર્મનો નેજો ફરકાવ્યો છે જે તત્કાલીન રાજકીય ધાર્મિક સાંસ્કૃતિક અને સામાજિક સંકુચિત અને જડતાવાદી વિચાર વહેણમાં વિશાળતા અને જીવંતતા લાવે છે આમ રામદેવ પીરનું અવતારી કાર્ય નિષ્કલંક હોવાથી કેવળ કરુણાના શસ્ત્રથી સનાતન ધર્મનું પરિત્રાણ કરતા હોવાથી તે નકલંક દેવ તરીકે આજે પૂજાય છે આ પરમ પુરુષ શ્રી રામદેવજી મહારાજે કેટલીક રચનાઓ કરી છે જે મૂળે તો રાજસ્થાની ભાષામાં છે પણ તે કંઠસ્થ રૂપે ફરતી ફરતી ગુજરાતી રચનાઓ બની જવા પામી છે ભગવાન નકલંક શ્યામ સુંદર અલખધણી અવતાર ધારણ કરીને શ્વેત ઘોડે ચઢીને આવશે પાપીઓનો સંહાર કરીને કાલિંગાને મારીને કળયુગને ઉત્થાપી સતયુગને સ્થાપશે આ પ્રકારની ભજન વાણીને આગમ વાણી પણ કહેવામાં આવે છે રામદેવ પર રચિત આગમ પ્રમાણમાં સૃષ્ટિની ઉત્પત્તિની કથા કહેવાયેલી છે રામકૃષ્ણના અવતારની માહિતી પણ કીધી છે ચોથા જુગમાં આ આલમધણી કાળિંગાની મારવારથી નવ કરોડ દળ સાથે પાંચ પાંડવ પાંચ કરોડ દળ સાથે પ્રહલાદ સાત કરોડ દળ સાથે હરિશ્ચંદ્ર બાર કરોડના દળ સાથે બલિરાજા આવશે સાથે કરોડોની સંખ્યામાં હાથી ઘોડા રથ પણ લાવશે શ્વેત ઘોડે ચડીને આવશે સાથે સિદ્ધ ચોર્યાસી અઠ્યાસી હજાર ઋષિઓ નવનાથ સાથે નીકળશે સ્થળનો નિર્દેશ કરતાં જણાવે છે કે ચિત્તોડ ચૌરી અને દિલ્હીમાં છાવણી નાખશે મહત્વની વાત એ છે કે હિન્દુ તુરક એક પ્યાલે પાણી પીશે અને જ્ઞાતિ ભેદ રહેશે નહીં એમ બાબા રામદેવ પીર કહે છે પછી કહે છે કે પશ્ચિમ દિશાએથી અલગ ધણી આવશે તે સવા લાખ મણનું લોઢું ગાળીને તેની ધાણી બનાવીને તેમાં કૂડા કપટ્ટી લોભી લાલચું અને પાપીને દળશે સતવાદીઓને સન્માનશે દુરીજનોને દમશે એ સમયે નારીની સ્થિતિ દયનીય હશે એક નરને નવ નારી હશે નારીનું વેચાણ થશે લોકો સ્વેચ્છાચારી અને સ્વચ્છંદી બનશે પ્રકૃતિના ગુણ ધર્મો બદલશે પવાલે પાણી વેચાશે પથ્થર ઉડે એવા પવન વરણી ત્રાંબાવળની થશે આવી દુરચિત પરિસ્થિતિમાં પરમેશ્વર શ્વેત ઘોડે ચડી આવી કાળિંગાને મારી મેઘડી કન્યાને પરણી સતયુગને સ્થાપશે આ આગમવાડીમાં રામદેવજી મહારાજ કહે છે ચોથા યુગમાં હું આવીશ એનો અર્થ એ પણ કરી શકાય કે રામદેવ પીર પોતે જ નકળ ધણી તરીકે અવતાર ધારણ કરશે હરફુજી બહાર ગામ ગયા હોય ત્યારે રણુજામાં રામદેવજી સમાધિ લઈ લે છે પરંતુ પીરજીએ હરભુજીને વચન આપેલું કે હું સમાધિ લઈશ એ પહેલાં તને મળીશ સમાધિના ચોથા દિવસે હરભુજી રણુજા પહોંચે છે

પેઢીએ પેઢીએ પેઢ નહીં આવ્યા વાર તે કહે છે કે હવે તમે સૌ સેવા ધૂપદીપ કરજો અને સૌરા મંડપમાં દેવસભા ભરાશે ત્યારે પાછા મળીશું રામદેવજી પોતે જ જણાવે છે કે હું બ્રાહ્મણ કુળમાં જન્મ થરીશ રૂપે અવતરીશ સાથે પાંચ પાંડવો હનુમાનજી ભૈરવ ઋષિ માર્કુંડ આવશે મેખડી કન્યા સાથેના લગ્ન વિશે કહે છે કે પંદર વર્ષે અમે પરણીશું સંવંત સોળમાં સિંહલ દ્વીપ આવીશું સંવંત સત્તરમાં ભરતખંડ આવીશું સંવંત અઢારે ઇન્દ્ર આવશે જૂનાગઢે જાંગીના ઢોલ વાગશે તોરણ બંધાશે વંથલીમાં મેઘડી કન્યા સાથે લગ્ન થશે અને પરબે મીંઢળ છૂટશે ઢેલડી નગર આજે મોરબીમાં નુગરા નિંદાખોર અને વ્યભિચારીને ધાણીમાં ખાલશે લોહીની નદીઓમાં પથ્થરો પણ તણાશે નવા નવા હથિયારો સાથે યોદ્ધા જાગશે આ નકલગના લગ્નમાં સતી દ્રૌપદી લૂણ લેશે વિંજાવાલી રાણી દીવડો લેશે રાજા હરિશ્ચંદ્ર ચમર ઢોળશે મેઘડી કન્યા સાથે મંગળ ફેરા ફરીને સંવંત વીસમાં ભૂમિનો ભાર ઉતરશે ગાય ગુરુની પૂજા થશે સત અને નીતિનો વેપાર વ્યવહાર ચાલશે દિલ્હીમાં સૂર્યવંશીનું અને મથુરામાં ચંદ્રવંશીનો રાજ આવશે આમ આગમ વાણીએ ભવિષ્ય કથન કરેલું છે આમ શ્રી રામદેવ પીરે પોતાના સ્વમુખે આગમ વાણી કહી છે તો મિત્રો ખૂબ જ સુંદર રામદેવપીરનો સંક્ષિપ્ત વૃત્તાંત તેમજ આગમ આગમવાણી સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામા પીર જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ